surat police દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં સમયાંતરે કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે અલગ અલગ ઘરોમાં જઈને તપાસ કરવામાં આવતી હોય, કોઈ પણ ઘાતક હથિયારો મળી આવે તો તેની સામે કાયદાકીય પગલાં પણ લેવાતા છે. ત્યારે એક સામાન્ય પ્રક્રિયાના ભાગરૂપે કાર્યવાહી કરવા અઠવા પોલીસે કોમ્બિંગ કર્યું હતું, જેમાં કાદરશાની નાળમાં પોલીસે આદેશ કર્યા બાદ લોકોએ સ્વયંભૂ હથિયારો જમા કરાવ્યા હતા. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશને લઈ surat police હાલ સંવેદનશીલ વિસ્તારોમાં ફરી હથિયારો જમા કરાવી રહી છે. ત્યારે એસીપી મલ્હોત્રા અને પીઆઈ દશરથ રબારીના નેજા હેઠળ અઠવા પોલીસ સ્ટેશન દ્વારા પોતાના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને નાનપુરા કાદરશાની નાળમાં લોકોને અપીલ કરતા લોકોએ પોલીસને સહકાર આપતા મોટી સંખ્યામાં હથિયારો સ્વયંભૂ મૂકી ગયા હતા. લોકો લાકડાના ફટકા, લોખંડના સળિયા, રેમ્બો છરી, તલવાર, ચપ્પુ જેવા ઘાતક હથિયારો જમા કરાવ્યા છે.
કોઈપણ પ્રકારના જીવલેણ હથિયારો, છરા, ચપ્પા, તલવાર, લાકડાના ફટકા, દંડા, લોખંડના સળિયા હોય તો તાત્કાલિક જમા કરાવવાના રહેશે. અને જો આમ કરવામાં નહીં આવે અને કોમ્બિંગ દરમિયાન તમારા પાસેથી અથવા તમારા ઘરમાંથી કોઈપણ પ્રકારના જીવલેણ હથિયારો મળી આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સૂચના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારના સ્થાનિક રહીશોની શાંતિ, સલામતી અને સુરક્ષા માટે આપવામાં આવે છે. આવા પ્રકારના જીવલેણ હથિયારોની માહિતી કોઈપણ વ્યક્તિ પાસે હોય તો તે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર 0261 2463827 અથવા પોલીસ કંટ્રોલ રૂમના 100 નંબર પર જાણ કરશે.
અઠવા પોલીસ દ્વારા કરાયેલી કોમ્બિંગમાં કાદરશાની નાળ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ હથિયારો જમા કરાવી પોલીસને સહકાર આપ્યો હતો. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.